રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છ ડિસેમ્બર નિમિત્તે બાબા સાહેબની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ભીમ આર્મી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. આજે આપણે ભારતના બંધારણીય ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસને લઈને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ભારતના રાષ્ટ્રના નિર્માણના શિલ્પી અને બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે ઉપલેટામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપલેટાના ભીમ આર્મી તથા સર્વ મહાનુભાવો હાજર રહ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
સામાન્ય મારો પરિચય આપું તો doctor Kiranbhai Sagothiya, retired medical officer, Cottage Hospital, Upleta. આજે બાબા સાહેબના અડસાઠમાં પરિનિર્વાણ દિવસે બાબા સાહેબને અમે અમારા સમાજ તરફથી બધા શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને બે શબ્દો કહું છું. પાંચમી ડિસેમ્બરે બાબા સાહેબ રાત્રે અગિયાર વાગે એમના આસિસ્ટન્ટ અને સેવક રતુને કહે છે કે રતુ, મારા ટેબલ ઉપર મારું જીવનનું અધૂરું લખાણ, મારી આત્મકથા બુદ્ધ ઓર ઉસકા ધર્મ વો પુસ્તક મારા ટેબલ ઉપર રાખો. બીજા અમુક ખાસ ખાસ પત્રો પણ એમણે રખાવ્યા. રાત્રે બાર વાગ્યા સુધી આ ચાલુ, ત્યારે બાબા સાહેબ પોતાના એક સેવક રતુને પણ ધ્યાનમાં રાખીને કહે છે કે રતુ, હવે તું ઘરે પહોંચ, ઘરે રાહ જોતા હશે. એટલા સમયે પોતે બાબાએ નામ આપ્યા કે આટલા આટલા પુસ્તકો મારા ટેબલ ઉપર રાખ અને તું જા. બાબા સાહેબ મોડે સુધી ન જાણે બે ત્રણ વાગ્યા સુધી કામ કર્યું હશે અને ત્યાં ત્યાં સુઈ ગયા. અને સવારે રતુ પાછો આવે છે પાંચ વાગે અને એમના ધર્મપત્ની પણ જુએ છે તો બાબા સાહેબ પરમ શાંતિમાં પડી ગયા છે. ઓહો, વાયુ વેગે આખા આખી દુનિયામાં કે તો દુનિયામાં સમાચાર પ્રસરી જાય છે. ચારેય બાજુથી બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટે માનવ મહેરામણ ઉમટી રહ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવી રહ્યા છે. એટલે તે દિવસે બહુવાની હતી, પણ જવાહરલાલ નહેરુ અને બીજા મેઇન મેઇન નેતાઓ એની ઈચ્છા હતી કે દિલ્હીમાં આજે એમને સમાધિ આપે. એવા મહામાનવ, મહાબોધિસત્વ બાબા સાહેબ આંબેડકર નું જેટલું કહીએ એટલું ઓછું જ છે. પાંચમી તારીખે પણ રાત્રે અગિયાર થી બપોર સવારના સુધી એ કાર્યરત હતા અને બુદ્ધને શરણ ગયા. જય બાબા સાહેબ. બાબા સાહેબને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ. સૌ નમસ્કાર.